અને કને કને જોવલ છે કોમેન્ટ કરજો જરૂરથી. તો મિત્રો, શિવધામમાં આવી ગયા. હા, જુઓ
માતાના મંદિર.
ચુડેલ માતાના મંદિરે અને મંદિરની બાજુમાં જ છે શિવધામ. હા, તો જુઓ, ફરવાનું લોકેશન સારું છે, બહુ મજા આવે છે. તમને બતાવીએ લોકેશન. મારા મહેશભાઈ બાજુ પણ બતાવું તમને. જો બધાએ તમને હું દર્શન કરાવું. આ ગીત ના વગર કોપી ક્લિંગ આવે છે. જો હા છે, આપણે દર્શન કરો માતાજીના. મહેશભાઈ, આપણે ક્યાં ગયા હતા?
ચુડેલ માતા ખુમતાળજી જોડે.
હા, તો પણ ફૂમતાળજીને શૂટિંગ ચાલુ હતું એટલે આપણે કંઈ ફોટા બોટા પાડ્યા, પણ આપણે કાંઈ વ્લોગ બ્લોગ લીધો નથી. પણ જો મસ્ત લોકેશન છે અને ચુડેલ માતાએ આવો તો શિવધામમાં આવવાનું ભૂલતા નહીં. જો બહુ મજા આવે. ને અંબેમાનો ફો છે ને મંદિર સામે, હું તમને બતાવું. કાલકામાનું છે મંદિર. માં લગભગ ટોટલ માતાજીના મંદિર આવતા છે ને અહીંયા? હે ના? હમ ટોટલ
શંકરે ફોટો પાડો મસ્ત.
ક્યાં? હા, જુઓ તમે, આ શંકર ભગવાનનો છે. બહુ મજા આવી ગઈ ફરવાની. તમે જોઈ શકો, જબરજસ્ત લોકેશન છે. ચુડેલમાં આવો તો શિવધામમાં આવવાનું ના ભૂલતા, કારણ કે બહુ મજા આવે યાર. જો હમણાં પણ છે આ શંકર ભગવાનનો ફોટો છે, પણ તમને આગળથી બતાવું સ્ક્રીનશોટ. અને આ બાજુ અંબેમાનો ફોટો મસ્ત મજાનો છે. જો અને અમારા મહેશભાઈ બાકા જીગી બોલાવેલા છે. બ્લોગ છે કે પછી ફોટો?
હા હા.
તો જુઓ તમે જબરજસ્ત લોકેશન. હે જુઓ, ચુડેલમાં આવો તો આ બાજુ આવવાનું ભૂલતા નહીં.
છે શંકર ભગવાનની મૂર્તિ. જબરજસ્ત લોકેશન, જોરદાર.
ઓકે, પાછો ફોટો પાડી.
પાડો પાડો. જો હવે લોકેશન, તાપમાન થોડુંક વધારે છે એટલે દેખાય છે એવું. જો, ફોટા નહીં પાડો?
એટલે માંથી પાડજો.
હવે પેલા ફોટો પાડ લો.
એટલે માંથી પાડ.
ફોટામાં બાકી ચીકી બોલાવે, પણ ફોટો તાપમાન આજે બે આવતો નહીં. અને આ છે કાપસો. જુઓ, આમાં.
હા.
હા, ફરે ને આ આ લોકેશન જોતા થાય, મસ્ત ફરવાની મજા આવે છે. જુઓ, અને એકવાર જરૂરથી આવો, બહુ મજા આવશે. અને કને કને જોવલ છે કોમેન્ટ કરજો જરૂરથી. ચલો મિત્રો, હવે તમે લોકેશન તો જોઈ જ લીધું હશે. બહુ ફરવા આવવાની મજા આવે છે. શિવધામ અને ચુડેલ માતાના મંદિરની બાજુમાં જ છે. જુઓ, ગરમી ભયંકર પડે છે. ચલો મિત્રો.